નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ આઠ ચેપ્ટર નંબર બે એકચલ સુરેખ સમીકરણના ભાગ બે નું, મિત્રો ચેપ્ટર નંબર બે ભાગ બે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો અચૂક લાઈક કરવાનો છે અને મિત્રો આ તમારે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનો છે, જેથી કરી સ્વ અધ્યયન પોથી તમામે તમામ વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરવાના છે, જેથી કરીને ખાસ તમારે સબસ્ક્રાઇબ કરી લેવી. તમારો વધારે સમય હું નથી લેતો. જે સ્વ અધ્યયન પોથીના દાખલા તરફ આપણે આગળ વધીશું. તો તમે જોઈ શકો છો સ્વ અધ્યયન પોથી તમે થંબનેલ વાંચી દીધું છે, તો તમારો હવે સમય વધારે હું લેતો નથી. ચલો હવે નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. ચલો મિત્રો, હવે તમે જોઈ શકો છો અહીંયા, બરાબર, કે અહીં એકચલ સુરેખ સમીકરણ તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે. ચલને જુદી જુદી કિંમતો હોઈ શકે જ્યારે અચલને ચોક્કસ કિંમત હોય છે, બરાબર છે. ચલને મિત્રો જુદી જુદી કિંમત હોઈ શકે જ્યારે અચલને મિત્રો કોઈ ચોક્કસ કિંમત હોય છે. ચલને એક્સ વાય એલ એમ જેવા અંગ્રેજી મૂળાક્ષરોમાંથી દર્શાવી શકાય છે. ચલ અને અચલ પદોની બનતા ગણિત સ્વરૂપને બેઝિક પદાવલી કહેવાય. શું કહેવાય? ચલ અને અચલ પદોથી બનતા જે ગણિત સ્વરૂપને શું કહેવાય? બેઝિક પદાવલી કહેવાય છે. ત્રણ એક્સ છે, પાંચ એક્સ માઇનસ બે છે, વાય સ્ક્વેર વત્તા એક વગેરે વગેરે વગેરે. બેઝિક પદાવલી સાથે સમતા બરાબરની ચિહ્નથી બનતા ગાણિતિક સ્વરૂપને સમીકરણ કહેવાય છે. જે તમે જોઈ શકો છો સમીકરણ બની ગયું છે. તો આ મિત્રો બેઝિક માહિતી હતી. હવે થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર એક છે, ત્રણ એક્સ વત્તા એક પાંચ એક્સ વત્તા માઇનસ એક સમીકરણનો ઉકેલ મેળવો. તો મિત્રો આપણે જગ્યા છે એટલે સમજૂતી સાથે સમજવાનું છે, એટલે પરીક્ષામાં વાંધો ના આવે. ત્રણ એક્સ આપણે એમને એમ રાખીશું, પ્લસ પાંચ એક્સ બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થશે, માઇનસ પાંચ x is equal to minus x છે જ, પ્લસ એક છે આ બાજુ આવશે તો માઇનસ એક થશે. મિત્રો હવે ત્રણ એક્સ માંથી પાંચ એક્સ જશે એટલે કેટલા મળશે? માઇનસ બે એક્સ મળશે. માઇનસ માઇનસ પ્લસ એટલે એક ને એક બે થશે. માઇનસ બે ગુણાકારમાં છે આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે કે માઇનસ બે ભાગ્યા માઇનસ બે, એ માઇનસ બે માઇનસ બે મિત્રો શું થશે? કેન્સલ થશે. તો તમારો જવાબ શું આવશે? એક્સ બરાબર મિત્રો એક થશે. તમારો જવાબ શું આવશે? એક્સ બરાબર એક. તો તમે ઓપ્શન એ જોઈ શકો છો કે તમારો જવાબ અહીંયા શું આવશે? એક્સ બરાબર બી જવાબ આવશે, ઓપ્શન નંબર બી. મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી સમજ્યા બાદ તમારે લખવાનો થાય છે અને કોઈ વસ્તુમાં તમને સમજણ ન પડે તો તમારા માટે મિત્રો કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, તમે અચૂક માહિતી શેર કરી શકો છો.
નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે? સુરેખ પદાવલી મતલબ કે ચલની એક ઘાત હોય સુરેખ કહેવાય. મિત્રો બે ઘાત છે સુરેખ પદાવલી ન કહેવાય. એક બે ઘાત છે ન કહેવાય, બે ઘાત છે ન કહેવાય. સુરેખ પદાવલી option number A is right answer. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના નીચેના પૈકી કઈ સુરેખ પદાવલી નથી? સુરેખ પદાવલી નથી મતલબ કે બે ઘાત વાળી બહુપદી સુરેખ પદાવલી કહી શકાય નહીં. તમારો જવાબ શું રહેશે? ઓપ્શન નંબર બી સાચો રહેશે. સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતો સમાન થાય તેના સમીકરણનો ખાલી જગ્યા કહે છે. શું કહેવાય? ઉકેલ કહે. શું કહે છે? ઉકેલ કહે છે. પ્રશ્ન નંબર પાંચ તમારી સ્ક્રીન ઉપર છે. સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા હોય છે. સુરેખ જે ચલ હોય છે મહત્તમ ઘાત મિત્રો એક હોય છે. શું હોય છે? એક હોય છે. Option number D is right answer. મિત્રો ઓપ્શન લખી દઈએ એટલે તમારે લખવામાં તકલીફ ના પડે. ઓપ્શન નંબર એ છે, અહીંયા ઓપ્શન નંબર બી આવશે, અહીંયા ઓપ્શન નંબર સી આવશે, ઓપ્શન નંબર ડી આવશે. તુક્કા મારો તો સાચા પડે એવી વાત છે અહીંયા મિત્રો, એ બી સી ડી. ચલો મિત્રો થોડા આગળ વધીશું. કોઈ વસ્તુમાં કચાશ જણાય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, એટલે સમજી તો તમને માહિતી આપી શકીએ. નીચેના પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? એક ચલ હોય મિત્રો એક ચલ કહેવાય. તમે જોઈ શકો છો અહીંયા એક ચલ છે સુરેખ સમીકરણ. Option number A is right answer. તો બીમાં બે છે, અહીંયા બે ઘાત છે, અહીંયા પણ બે છે, માટે option number A is right answer થાય છે. ઓપ્શન નંબર એ. એમના અડધામાંથી મિત્રો સમજવાનો પ્રયત્ન કરીશું. એમના અડધામાંથી એટલે એમના અડધા એટલે કે એમ ભાગ્ય બે, એક બાદ કરતા એટલે માઇનસ એક is equal to પાંચ મળે. તો આ તમારો જવાબ મિત્રો તમે જોઈને લખી શકો છો કઈ જગ્યાએ છે. તો કે option number D is right answer, option number D. તો આ છે મિત્રો આપણા એમસીક્યુ. હવે મિત્રો નેક્સ્ટ સ્લાઇડ ઉપર આગળ વધીશું મિત્રો આપણે, જે એમસીક્યુ ચાલે આવે છે. નેત્રએ તેની પાસેની નોટબુકની સંખ્યામાં ચાર ગણા કરી. શું કર્યું છે? ચાર ગણા કરી. મિત્રો દેખો એ ઓપ્શન ટીક કર્યો છે, કદાચ સાચો છે ખોટો આપણે ચેક કરીશું. નોટબુકના ચાર ગણા એટલે એક્સ ધારી નોટબુક એક્સ છે, ચાર ગણા ચાર એક્સ કરીશું, એમાં બે ઉમેરીએ એટલે જવાબ કેટલો મળે? પચાસ મળે છે. કેટલો જવાબ મળે છે? પચાસ જવાબ મળે છે. હવે મિત્રો પ્લસ બે છે, બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થશે. લખી શકીએ ચાર એક્સ બરાબર પચાસ પ્લસ બે આ બાજુ આવશે માઇનસ બે થશે, બરાબર છે. અહીંયા સાઈડમાં લખી જગ્યા નથી એટલે ચાર એક્સ એમને એમ રાખીશું. પચાસમાંથી બે બાદ જશે એટલે મિત્રો કેટલા મળશે? અડતાલીસ. એક્સ આપણે એમને એમ રાખીશું. અડતાલીસ ભાગ્યા ચાર ગુણાકારમાં બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે કે બાર ચોક અડતાલીસ, એટલે કે એક્સ બરાબર બાર. એક્સ બરાબર શું જવાબ આવશે મિત્રો? બાર આવશે. એટલે option number A is right answer. દેખો મિત્રો આ જે ભાઈએ લખેલું છે સાચો જવાબ છે. મિત્રો તમે પણ પીડીએફ સેન્ડ કરી શકો છો. વાય is equal to ખાલી જગ્યાના સમીકરણને પાંચ વાય માઇનસ એકનું સમાધાન કરે છે. મિત્રો હવે આપણે સમાધાન કરવું એટલે વાયની કિંમત મેળવવાની વાત થાય છે. તો કિંમત છે પાંચ વાય માઇનસ એક is equal to ચાર. આપણે શું કરવાનું? માઇનસ એક બરાબરની આ બાજુ જશે તો ચાર વત્તા એક, ચાર ને એક પાંચ ભાગ્યા પાંચ, પાંચ પાંચ કેન્સલ, તમારો જવાબ એક મળશે મિત્રો. Option number B is right answer. સમીકરણ ત્રણ એક્સ ભાગ્યા બે માઇનસ બે બરાબર એકનો ઉકેલ ખાલી જગ્યા છે. અહીંયા જગ્યા છે, આપણે જોઈને ગણવાનો પ્રયત્ન કરીશું કે ત્રણ એક્સ ભાગ્યા બે માઇનસ બે is equal to એક. હવે મિત્રો માઇનસ બે છે આ બાજુ આવશે તો પ્લસ બે થશે, ત્રણ એક્સ ભાગ્યા બે એક માઇનસ બે આ બાજુ આવશે તો પ્લસ બે થશે. ત્રણ એક્સ, ચલો બે ને એક ત્રણ, એટલે ત્રણ એક્સ ભાગ્યા બે, બે ને એક ત્રણ. મિત્રો અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. ત્રણ એક્સ is equal to ત્રણ દુ છ, એક્સ બરાબર છ એમને એમ રાખીશું. ત્રણ ગુણાકારમાં છે આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે કે બે તરી છ, એટલે કે એક્સ બરાબર ત્રણ. એક્સ બરાબર કેટલા આવશે? ત્રણ. Option number C is right answer. ચલો મિત્રો હવે આપણે જગ્યા સેટ કરીએ નેક્સ્ટ દાખલા માટે. તો લાલ પેન લખીએ, મજા આવશે, તમને મજા આવે એ અમારા માટે બેસ્ટ કહેવાશે. તો આ સ્લાઇડ જગ્યા આવતી જશે તો આ જગ્યા આપણે ગણાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ જગ્યા ખુલ્લી છે. ઝીરો પોઈન્ટ પાંચ એક્સ વત્તા એક બરાબર ત્રણ એક્સ વત્તા બે ભાગ્યા ચાર, આ રીતની રકમ છે. આપણે એક્સ બરાબર શોધવાના થાય છે. ઝીરો પોઈન્ટ એટલે પાંચ એટલે પાંચ ભાગ્યા દસ કહી શકાય, વત્તા એક બરાબર ત્રણ એક્સ ભાગ્યા બે વત્તા ચાર. છેદ ઉડાડી શકાય, પાંચ દુ દસ, એટલે કે પાંચ ભાગ્યા બે એક્સ, ત્રણ એક્સ અને આ બાજુ લખશું ત્રણ એક્સ થઈ જાય, ત્રણ એક્સ ભાગ્યા બે, ચાર આપણે એમને એમ રાખીશું, પ્લસ એક આ બાજુ હશે માઇનસ એક થશે. ચલો ત્રણમાંથી પાંચમાંથી ત્રણ જતો બે ત્રણ, પાંચમાં ત્રણ જશે બે મળશે, બે અહીંયા આપણે એમને એમ રાખશું. ચારમાંથી એક જે ત્રણ મળશે, બરાબર છે. આ બે બે આપણે કેન્સલ કરી દઈએ, કઈ વાંધો ના આવે. એટલે કે એક્સ બરાબર ત્રણ મળશે. કેટલા મળશે? એક્સ બરાબર ત્રણ. એક્સ બરાબર ત્રણ. ઓપ્શન નંબર તમારો એ સાચો રહેશે. મિત્રો થોડા આપણે હવે આગળ વધીશું. કદાચ તમને ખબર ન પડતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમને વ્યવસ્થિત સમજૂતી સાથે આપવાનો પ્રયત્ન પ્રયત્ન કરીશું. મિત્રો બે એક્સ માઇનસ અગિયાર એ એક ચલ સુરેખ સમીકરણ છે. તો મિત્રો આ વિધાન કેવું છે? સાચું છે. કેવું છે? સાચું છે. અને એક જ ચલ છે, તમે જોઈ શકો છો. ચલ કેટલા છે? એક છે. માટે વિધાન કેવું છે? સાચું છે. ચલો નવ નવ એમ માઇનસ એક બરાબર આઠ એક ચલ સુરેખ સમીકરણ છે. તો મિત્રો એમાં પણ એક જ ચલ છે એમ તમે જોઈ શકો છો અહીંયા. માટે આ પણ વિધાન કેવું છે? સાચું કહી શકાય.
ત્યારબાદ સમીકરણ અને પદાવલી બંને સમાન પદો છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. સમીકરણ અને પદાવલી સમાન ન કહી શકાય. મેં સ્ટાર્ટિંગમાં તમે નોંધ દીધી છે. સમીકરણો ત્રણ એક્સ માઇનસ એક બરાબર બે એક્સ વત્તા ચાર અને છ એક્સ માઇનસ બે બરાબર ચાર એક્સ વત્તા આઠ ના ઉકેલો સમાન છે. તો બંનેના ઉકેલો આપણે શોધવા પડે. તો જરા શોધવાનો પ્રયત્ન કરીએ કે ત્રણ એક્સ માઇનસ એક is equal to બે એક્સ પ્લસ ચાર. બે એક્સ ને આપણે બાજુ લાવશું તો કેવા થઈ જશે? પ્લસ છે તો માઇનસ થઈ જશે. માઇનસ એક આ બાજુ આવશે પ્લસ થશે. ત્રણ એક્સ માંથી બે એક્સ જાય એટલે એક્સ મળશે. કેટલા મળ્યા? પાંચ મળ્યા. હવે આપણે આનો શોધવાનો પ્રયત્ન કરીએ. છ એક્સ છે, ચાર એક્સ પ્લસ છે, આ બાજુ આવશે તો મિત્રો કેવા થશે? માઇનસ થશે. આઠ એમને એમ રહેશે. માઇનસ બે છે, આ બાજુ આવશે તો પ્લસ બે થશે. છ એક્સ માંથી ચાર એક્સ જશે તો મિત્રો કેટલા વધશે? બે એક્સ. આઠ ને બે દસ, એટલે બે પંચા દસ. એક્સ બરાબર પાંચ, એક્સ બરાબર બંને કેવા સાચા છે. પ્રશ્ન નંબર પાંચ, સમીકરણ x plus one is equal to two x plus બે નો ઉકેલ મળવો શક્ય છે? તો શક્ય ઉકેલ મળવો શક્ય નથી, મેં શક્ય જ છે. દેખો હવે મેળવી દઈએ. એક્સ ટુ એક્સ આ બાજુ હશે તો માઇનસ થઈ જશે, બે આપણે એમને એમ રાખીશું, પ્લસ એક છે આ બાજુ હશે તો માઇનસ એક થઈ જશે. એક્સ માંથી બે એક્સ જશે તો મિત્રો શું મળશે? એક્સ મળશે. આ બે માંથી એક જશે તો શું મળશે? એક મળશે. એટલે એક્સ બરાબર દેખો માઇનસ એક મળી ગયો છે. આ ઉકેલ મળ્યો કે ના મળ્યો મિત્રો? શક્ય નથી એમ કીધું, શક્ય છે, માટે વિધાન કેવું હતું? ખોટું હતું. તો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રણ તમારી સ્ક્રીન ઉપર આવી જશે. સમીકરણમાં સમતા માટે હંમેશા ખાલી જગ્યા ચિહ્નો સમતા એટલે સરખા દર્શાવવા માટે બરાબરનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે? બરાબરનો ઉપયોગ થાય છે. ઇક્વલ ટુ એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા ખાલી જગ્યામાં ચલની સંખ્યા જણાવો. ચલ એક જ છે મિત્રો, ચલ એક, બરાબર, એક્સ એક ચલ જ છે. સરવાળો કર્યો છે એટલે અઢળક સરવાળો કે અનંત સરવાળો, પણ દાખલા તરીકે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ કેટલા એક્સ? ત્રણ એક્સ. તો ચલ કેટલા થયા? એક. એટલે ચલની સંખ્યા કેટલી છે? એક જ છે મિત્રો, ભલે અનંત સુધી હોય એનો આપણને કોઈ તકલીફ છે નહીં. બાર એક્સ સ્ક્વેર વાય માં ચલ ખાલી જગ્યા ને ખાલી જગ્યા છે, તો ચલ શું છે? તો એક્સ છે, બીજો શું છે? વાય છે, બરાબર. આઠ એક્સ વત્તા દસ માં એક્સ ની ઘાત જણાવો. મિત્રો આ એક્સ ઉપર કેટલી ઘાત છે? જીરો ઘાત લખાતા લખતા નહીં મિત્રો. ચલની કેટલી ઘાત થશે? કશું ના હોય તો એક ઘાત તો હોય હોય ને હોય જ મિત્રો. ચલો મિત્રો એક્સ બરાબર દેખો આપણે એક્સ ને કરતા બનાવી દઈએ. અહીંયા જીરો પોઈન્ટ તેત્રીસ, જીરો પોઈન્ટ અગિયાર. તમને છેદ ઉડાડતા ના આવડે પોઈન્ટ મૂકી શકો, એકમ દશક ને સો, સો સો કેન્સલ થાય, અગિયાર તરી તેત્રીસ. તમારો જવાબ શું આવશે? એક્સ બરાબર ત્રણ. મિત્રો વિડીયો સ્ટોપ કરી તમે લખી શકો છો મિત્રો. અને પીડીએફ જોઈતી હોય તો અમે તમને છેલ્લે નંબર આપવાના જ છીએ, એના ઉપર તમે મેસેજ કરી શકો છો, પીડીએફ તમને મળી જશે. નીચેના સમીકરણનો ઉકેલ શોધો. ચલો મિત્રો સમીકરણનો ઉકેલ આપણે શોધવાનો પ્રયત્ન કરીએ.
આઠ એક્સ વત્તા દસ બરાબર પાંચ એક્સ વત્તા તેર. આઠ એક્સ ને આપણે કરતા બનાવીએ, જે આપણે ચલવાળા પદને પાંચ પાસે લઈએ એટલે પાંચ એક્સ પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે, તેર દસ પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ દસ થશે. ચલો આઠ એક્સ માંથી પાંચ એક્સ ઘટાડો તો કેટલા મળશે? ત્રણ એક્સ મળશે. તેરમાં દસ જાય તો કેટલા મળશે? ત્રણ. એક્સ ને આપણે કરતા બનાવીએ, ત્રણ આપણે એમને એમ રાખીશું, ત્રણ ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે, ત્રણ ત્રણ શું થઈ જશે? કેન્સલ. એટલે તમારો જવાબ શું આવશે? શું આવશે મિત્રો? તમે જોઈ શકો છો એક્સ બરાબર એક આવશે. મિત્રો વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો. કોઈ પણ વસ્તુમાં તમને ખબર ન પડી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ચલો થોડા આગળ વધીશું. નેક્સ્ટ દાખલો તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો સમજ્યા બાદ વ્યવસ્થિત તૈયાર કરીને પછી તમે જાતે નોટબુકમાં નોંધ કરજો, જાતે સ્વાધ્યાય પોથીમાં નોંધ કરજો, ડાયરેક્ટ સ્વાધ્યાય પોથીમાં નોંધ કરતા નહીં મિત્રો. ચલો જ્યાંથી પરીક્ષામાં ફાયદો થાય. ત્રણ વાય આપણે એમને એમ રાખીશું, માઇનસ વાય છે બરાબર આ બાજુ હશે તો પ્લસ વાય થશે. ચાર આપણે એમને એમ રાખીશું, માઇનસ બે છે બરાબર આ બાજુ જશે તો શું થશે? પ્લસ બે થશે. ત્રણ વાય વત્તા વાય, ત્રણ વાય વત્તા વાય એટલે કેટલા થશે? ચાર વાય. ચાર વત્તા બે એટલે ચાર ને બે, ચાર ને બે છ થશે. વાય ને આપણે કરતા બનાવીશું, છ આપણે એમને એમ રાખીશું મિત્રો. બે ચાર ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ચાર ભાગાકારમાં જશે, એટલે કે બે તરી તો કે છ, બે દુ તો કે મિત્રો ચાર, બે બે તો કેન્સલ. તો વાય બરાબર તમે લખી શકો છો ત્રણ ભાગ્યા બે. મિત્રો વિડીયો સ્ટોપ કરી કરી વ્યવસ્થિત તમે લખી શકો છો, બરાબર? વ્યવસ્થિત વિડીયો તમારે સ્ટોપ કરવાનો છે અને ત્યારબાદ નોંધ કરવાની થાય છે. જોઈ શકો દસ એમ બરાબર આઠ એમ વત્તા વીસ. ચલને આપણે એક સાઈડ લઈએ, અચળ પદને આપણે એક સાઈડ લઈ જઈએ. તો દસ એમ આપણે એમને એમ રાખીશું, આઠ એમ પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે, આઠ એમ is equal to વીસ થશે. હવે મિત્રો શું કરીશું? દસ એમ માંથી આઠ એમ જશે તો બે એમ મળશે, is equal to વીસ. એમને આપણે કરતા બનાવીએ, વીસ એમને એમ રાખીશું, બે ગુણાકારમાં છે બાજુ હશે તો ભાગાકારમાં જશે, એટલે કે દસ દુ વીસ થશે, બે બે કેન્સલ, એટલે કે એમ બરાબર શું મળશે? દસ મળશે. એમ બરાબર શું મળશે? દસ મળશે. તમે જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો. ચલો મિત્રો તમારી સમક્ષ, મિત્રો તમારી ઈચ્છા પ્રમાણે તમે સાદું રૂપ આપો છો. તમે જે શાળામાં શીખવવામાં આવ્યું છે એ તદ્દન કેવું હોય છે? સાચું જ હોય છે, બરાબર છે? તો તમે મિત્રો વિડીયો વ્યવસ્થિત રીતે જોવાનો છે અને ત્યારબાદ તમારે લખવાનો થાય છે. આ બંને સંબંધ શું છે મિત્રો? ગુણાકારનો, બરાબર છે? સંબંધ શાનો છે? ગુણાકારનો છે, એવું તમે જાણો છો. તો આપણે એક્સ બાય ટુ દસ આ બાજુ શેમાં જશે? ભાગાકારમાં જશે.
આટલા સુધી ખબર પડી મિત્રો? હવે એક્સ માઇનસ ટુ આપણે એમને એમ રાખીશું. છેદનો છેદ ક્યાં રહેશે? અંશમાં જશે, એટલે દસ ગુણ્યા ત્રણ થશે, ભાગ્યા શું થશે? પાંચ. મિત્રો નવી રીત તમે શીખવાડું છો તો તમારા સરે શીખવાડી નહીં હોય અને તદ્દન જવાબ તમારો સાચો હશે. પાંચ દુ દસ, એક્સ માઇનસ બે અને બે તરીક છ, માઇનસ બે આ બાજુ હશે તો પ્લસ બે થશે. છ આપણે એમને એમ રાખીશું, માઇનસ બે આ બાજુ હશે તો પ્લસ બે થશે. છ ને બે કેટલા થશે મિત્રો? છ ને બે આઠ, બરાબર ને? દેખો તમારે સાહેબી શીખવાડ્યું છે પણ આઠ જ જવાબ આવ્યો છે. તમારે સાહેબી શીખવાડ્યું તદ્દન સાચું છે, ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, બરાબર છે? પણ આ રીત થોડીક અલગ આપણે સમજાય તો તમને સરળ પડે. ચલો મિત્રો, ત્રણ વાય વત્તા નવ ભાગ્યા બે બરાબર ઓગણત્રીસ ભાગ્યા બે માઇનસ વાય, આ રીતનું છે. મિત્રો આપણે ચલને એક સાઈડ લાવવાનો પ્રયત્ન કરીએ કે ત્રણ વાય માઇનસ વાય છે, આ બાજુ હશે પ્લસ વાય થશે. ત્યારબાદ ઓગણત્રીસ ભાગ્યા બે આપણે એમને રાખીશું, ઓગણત્રીસ ભાગ્યા બે નવ બાય ટુ છે, આ બાજુ આવશે તો માઇનસ નવ બાય ટુ થશે. આટલા સુધી કદાચ તમને મિત્રો આવડતું હશે. હવે ત્રણ વાય વત્તા વાય એટલે મિત્રો કેટલા થશે? ચાર વાય થશે. છેદ સરખા એટલે ભાગ્યા બે, ઓગણત્રીસ માંથી નવ બાદ કરશો કેટલા મળશે? વીસ મળશે. ચલો છેદ ઉડાડી શકો છો, એટલે કે દસ દુ વીસ, બે બે કેન્સલ, લખી શકો છો ચાર વાય ભાગ is equal to દસ. વાય ને આપણે કરતા બનાવીએ, દસ આપણે એમના એમ રાખીશું, ચાર ગુણાકારમાં છે આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે કે પાંચ દુ દસ, બે દુ ચાર, બે બે કેન્સલ, વાય બરાબર પાંચ ભાગ્યા બે, કેટલા મળશે? પાંચ ભાગ્યા બે. ત્યારબાદ મિત્રો હવે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. વિડીયો સ્ટોપ કરીને વ્યવસ્થિત લખવાનો પ્રયાસ કરજો મિત્રો, સમજ્યા બાદ જ લખજો મિત્રો, વાંધો તમારા ના પરીક્ષામાં પણ તમને ફાયદો થઈ શકે. સ્વાધ્યાય પોથીમાંથી ઘણું બધું મિત્રો સમજ્યા બાદ તમે લખશો પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. ચલો મિત્રો, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. એક્સ માઇનસ ફાઈવ ભાગ્યા ચાર, એક્સ માઇનસ ફોર ભાગ્યા ફાઈવ. ચલો મિત્રો હવે આપણે આ છેદનો જે ગુણાક ભાગાકારમાં છે આ બાજુ હશે ગુણાકારમાં જશે, એ પાંચ આ ગુણી લઈએ, એક્સ માઇનસ ફાઈવ, ચાર ભાગાકારમાં છે આ બાજુ હશે તો ગુણાકારમાં જશે, એક્સ માઇનસ ચાર. મિત્રો આ રીતે તમારે કરવાનું છે. હવે આપણે કૌંસને દૂર કરીએ, એટલે કે પાંચ ઇન્ટુ એક્સ એટલે પાંચ એક્સ થશે, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ થશે, ચાર ઇન્ટુ એક્સ એટલે ચાર એક્સ થશે, ચોખ્ખું ચોખ્ખું સોળ થશે. ચલો પાંચ એક્સ આપણે એમ રાખીશું, તમામ મિત્રો વિડીયો જોઈ રહ્યા, તમામ મિત્રો વિડીયોને લાઈક કરો, જેથી અમારો ઉત્સાહ વધે અને ચેપ્ટર નંબર ત્રણ નો આવતીકાલે વિડીયો અપલોડ કરી દઈએ મિત્રો. ચાર એક્સ પ્લસ છે, આ બાજુ માઇનસ ચાર એક્સ થશે, માઇનસ સોળ માઇનસ પચીસ આ બાજુ પ્લસ પચીસ થશે. એટલે પાંચ એક્સ માંથી ચાર એક્સ જશે, કેટલા વધશે? એક્સ મળશે. માઇનસ પચીસ માંથી સોળ માંથી પચીસ બાદ કરવાના છે, ચાર ને પાંચ નવ મળશે, બરાબર? એક્સ બરાબર નવ. મિત્રો તમારે જે પણ યુટ્યુબની અંદર તમારે અવેલેબલ ન હોય એ અમારી ચેનલમાં તમને જોવા મળશે. પણ ખાસ તમે મિત્રો મને જણાવજો કે જે વસ્તુ તમારે જોઈએ છે એ ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની. જે પણ વિષયનો વિડીયો જોઈતો હોય, તમારે ધોરણ આઠને લગતો તમામે તમામ વિષયના વિડીયો લેક્ચર જોઈતા હોય, સ્વાધ્યાયન પોથી જોઈતી હોય, અહીં પ્રશ્નો જોઈતા હોય, અમારી ચેનલ પર અપલોડ કરવામાં આવશે. એક તમારે કોમેન્ટની અમે રાહ જોઈને બેઠા હોઈએ છીએ, તો કોમેન્ટ કરો અને ઝડપી તમે જવાબ મેળવો. ચલો મિત્રો વિડીયો તમે સ્ટોપ કરીને લખ્યું જશે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. ચલો મિત્રો અલગ પેન આપણે ઉપયોગ કરી. પાંચ ઇન્ટુ બે, પાંચ દુ દસ એક્સ, પાંચ એકા પાંચ, ચાર ઇન્ટુ એક્સ એટલે ચાર એક્સ, ચાર દુ આઠ, પાંચ ઇન્ટુ એક્સ એટલે પાંચ એક્સ, માઇનસ પ્લસ માઇનસ પાંચ ચોક વીસ થશે મિત્રો. આટલા સુધી તમને ખબર પડી હશે. ચલો હવે આપણે એક્સ ની એક સાઈડ લઈ જઈએ, બરાબર છે? હાલ આપણે એમને રાખીશું, હાલ આપણે ચર્ચા કરતા નથી. ચાર એક્સ માંથી પાંચ એક્સ જશે તો મિત્રો શું મળશે? માઇનસ એક્સ મળશે. વીસ અને આઠ મિત્રો કેટલા થશે? અઠ્યાવીસ થશે. કેટલા થશે? અઠ્યાવીસ થશે. હવે આપણે ચલને એક સાઈડ લઈ જઈએ એટલે વાંધો તમારે ના આવે. માઇનસ એક્સ ને આપણે આ બાજુ લઈ જઈએ એટલે પ્લસ એક્સ થશે. માઇનસ અઠ્યાવીસ આપણે એમને એમ રાખીશું, પ્લસ પાંચ છે બરાબર આ બાજુ આવશે માઇનસ પાંચ થશે. દસ એક્સ વત્તા એક્સ એટલે મિત્રો અગિયાર એક્સ થશે. માઇનસ પ્લસ માઇનસ અઠ્યાવીસ ની પોત તેત્રીસ થશે, માઇનસ તેત્રીસ. એક્સ આપણે એમને એમ રાખીશું, તેત્રીસ આપણે એમને એમ રાખીશું, માઇનસ અગિયાર ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. અગિયાર તરે તેત્રીસ એટલે એક્સ બરાબર તમને જવાબ મળશે માઇનસ ત્રણ. મિત્રો તમે વિડીયો સ્ટોપ કરી વ્યવસ્થિત લખી શકો છો અને કોઈ પણ વસ્તુમાં ખબર ન પડે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ચલો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. એટલે મિત્રો એક જ દાખલો છે, વિડીયો તમારો વીસથી પચીસ વીસ મિનિટ આસપાસ એકવીસ મિનિટ થઈ ગયો છે, પણ થોડો ધીરે ધીરે રાખો, સમજૂતી સાથે આપણે વિડીયો તમને આપે થોડું લોંગ તો થવાનો જ, બરાબર છે?
ચાર એક્સ માઇનસ એક, બે ગુણાકાર ભાગાકારમાં છે, ગુણાકારમાં લઈ જઈએ એટલે બે દુ ચાર ભાગ્યા બે, બે એક્સ માઇનસ પ્લસ એક ભાગ્યા ત્રણ. મિત્રો હવે ત્રણ અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ હશે તો ગુણાકારમાં જશે. ત્રણ એટલે ચાર એક્સ વત્તા ચાર, બે ગુણાકારમાં છે, ભાગાકારમાં હોય તો ગુણાકારમાં, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં. ચલો ચાર તરી ચાર તરી બાર એક્સ ચાર તરી બાર, બે ઇન્ટુ બે એટલે બે દુ ચાર, બે એકા બે, બરાબર. બાર એક્સ, ચાર એક્સ પ્લસ છે આ બાજુ હશે તો મિત્રો કેવા થશે? કેવા થશે? માઇનસ થશે. બે એમને એમ રાખીશું, પ્લસ બાર છે આ બાજુ હશે તો માઇનસ બાર થશે. બાર એક્સ માંથી ચાર એક્સ જશે તો કેટલા મળશે મિત્રો? આઠ એક્સ મળશે. બે માંથી બાર જશે તો કેટલા મળશે? દસ મળશે. ચલો મિત્રો એક્સ આપણે આપણે કરતા બનાવીશું, માઇનસ દસ આપણે એમને એમ રાખીશું, આઠ ગુણાકારમાં છે આ બાજુ હશે તો ભાગાકારમાં જશે. પાંચ દુ દસ એટલે ચાર દુ આઠ, બે બે કેન્સલ, એક્સ બરાબર તમારો જવાબ માઇનસ પાંચ ભાગ્યા ચાર રહેશે. તો આ મિત્રો તમારો શું રહેશે? જવાબ છે. વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, બરાબર છે. અમે જે સોલ્યુશન અહીંયા આપ્યું છે એ આખા યુટ્યુબની અંદર ક્યાંય જોવા તમને નહીં મળે, આખા યુટ્યુબમાં ક્યાંય પણ મિત્રો અવેલેબલ નથી. મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે તો અચૂક લાઈક કરજો. હાઈપ પર જઈ હાઈપના પોઈન્ટ પણ તમારે આપવાના થાય છે, ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. જો મિત્રો ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.